આધાર કાર્ડ ચેન્જ કરવા આપ્યું છે એ તો.
ભલે નંબર છે ને, આધાર કાર્ડ નંબર છે.
મારું નામ મિલન પાઠક છે. અમે બધા જ આજે વેજલપુર વિધાનસભામાંના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, એમણે કાર્યાલય નહીં પણ સેવાલય બનાવ્યું છે, જે એમ કહેવાય કે જરૂરી જે ગવર્મેન્ટ પુરાવા છે, ધારો કે આવકનો દાખલો છે કે રેશન કાર્ડ છે, આયુષ્માન કાર્ડ છે, આધાર કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે, તો આવા બધી જ યોજનાઓને લઈને આ કાર્યાલય સેવાલય ચાલતું હોય છે. જે માનનીય મોદી સાહેબ કહેવાય કે ગિફ્ટ જનતાને આપી છે કે પાંચ લાખ પાંચ લાખ જે પણ કંઈ એને કંઈ દવાથી લઈને ઓપરેશનથી લઈને કંઈ થતું હોય તો એને માટે આયુષ્માન કાર્ડ જે બનાવવામાં આવ્યું છે, તો એ આયુષ્માન કાર્ડ અમે અહીંયા બનાવી આપીએ છીએ. અને લોકો અહીંયા આગળ જાય, જે જનતા છે એ જનતા એકદમ ખુશ થઈને જાય છે કે ભાઈ પાંચ લાખ અમારી પાસે જ્યારે નથી હોતા અને જે આ કાર્ડ બનાવીને જે ખુશી અમે જોઈએ છે કે મોદી સાહેબને એ અભિનંદન આપે છે કે કે એમનો ખૂબ ખૂબ આભાર માને છે. અને સાથે સાથે કે આ જે ધારાસભ્ય શ્રી છે અમિતભાઈ ઠાકર, કે એમનો ખૂબ ખૂબ આભાર કે એવી આવી સેવાઓ અહીંયા આગળ ચાલુ કરી છે. અને પ્લસ અમારા જે ગુજરાતના સીએમ માનનીય ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલ, જે એમણે પાંચ લાખ એડિશનલ જે આયુષ્માન આયુષ્માન કાર્ડમાં, એટલે ટોટલ હવે દસ લાખની યોજના જે થઈ છે. અને એમાં જે પણ ઓપરેશન હોય કે કંઈ પણ મેન્ડેટરી કંઈ બીજી વખત પણ કંઈ જો કંઈ આવ્યું હોય તો દસ લાખની અંદર આખું ઓપરેશન કે કંઈ પણ કવર થતું હોય છે, તો એ લોકોને સારામાં સારો લાભ આ ગુજરાતની જનતાને મળી રહ્યો છે. અને આવી આવી યોજનાઓ સતત ઇલેક્શન કાર્ડથી લઈને દર રવિવારે અમારું અહીંયા ઇલેક્શન કાર્ડ પણ એને જે પણ એની ક્વેરી હોય કે જેને સુધારા વધારા હોય તો અમે અહીંયા આગળ કરતા હોઈએ છીએ. જે અમારી આ ટીમ છે પૂરી, એ પૂરી ટીમ અહીંયા આગળ બેઠી હોય છે. અને એમાં વિશ્વકર્મા યોજનાને લઈને પણ અમે હવે જે નવી યોજના આવી છે તો વિશ્વકર્મા યોજનાને લઈને પણ ઘણા બધા લોકો લાભ લઈ રહ્યા છે. અત્યાર સુધીમાં મોસ્ટ ઓફલી લગભગ મોટો આંકડો છે કે જે લગભગ ત્રણ ચાર હજાર લોકો અહીંયા આગળ આવીને વિઝિટ કરી ગયા છે અને Ayushman card, e Shram card, election card, Vishwakarma યોજના, આ બધા જને લઈને અમે આ બધી કામગીરી કરી રહ્યા છીએ.
સાહેબ, એક વસ્તુ કહેજો કે કયા કયા પ્રકારના કાર્ડ છે, એની સુવિધાઓ કે સેવાઓ જે છે અહીંયાથી પ્રાપ્ત થઈ રહી છે, જે ટૂંકમાં આમ જનતાને પ્રાપ્ત થઈ શકે?
ધારો કે આયુષ્માન કાર્ડ, મેં તમને પહેલાં જ કીધું, આયુષ્માન કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે. આયુષ્માન કાર્ડમાં બધી સેવાઓ જે ડૉક્ટરની મોટા ઓપરેશનની અંદર ફ્રી થઈ શકે છે તો એ છે. ઈ શ્રમ કાર્ડ છે કે જેને વીમો, એક્સિડેન્ટલ વીમો મળી રહ્યો છે. રેશન કાર્ડ છે તો રેશન કાર્ડની અંદર અમે એને સુવિધા આપીએ છીએ કે આટલા આટલા ફોર્મ અહીંયા આગળ અમે ભરીને આપીએ છીએ કે જેને નથી ફાવતું, જે એકદમ ગરીબ વર્ગ છે કે મને લખતા બી નથી આવડતું અને ધક્કા ખાઈ રહ્યું છે, તો અમે એને ફોર્મ ભરીને આપીએ છીએ. એ અહીંયા આગળ અમે એ રેશન કાર્ડની જે ઓફિસ છે ત્યાં જ થશે, પણ અમે એને ફોર્મ એના એટેચમેન્ટથી માંડીને બધું અમે કરી આપીએ, જેથી ત્યાં આગળ એને બીજો ધક્કો ના થાય. આવકનો દાખલો તો આવકનો દાખલો સેમ એ જ રીતે આવકનો દાખલો તલાટી જ કાઢી આપે, અમે નથી અહીંયા કાઢી શકતા. તો અમે એને ફોર્મ કઈ રીતે ભરવું છે, શું છે, એમાં કયા કયા ડોક્યુમેન્ટ શું છે એ બધું અમે ફિલઅપ કરી આપીએ છીએ. જેમ એ જ રીતે વિધવા સહાય, જે એકદમ જે ઘરની અંદર કોઈ પરિવાર નથી હોતું, એને એક એ લોકો ફેમિલીમાં બે જણ હોય છે, એમાં એમના હસબન્ડ એક્સપાયર થઈ ગયા તો એક વિધવા બહેન એ ક્યાં ક્યાં જાય એને કઈ રીતે એને કામગીરી કરી એને ખ્યાલ નથી હોતી, એ જ અમે અહીંયા આગળ સમજાવીએ છીએ. અને આ જ રીતે અમે ફોર્મ બોર્મ ભરીને અમે એમને તમને બધું સબમિટ કરવાનું કહીએ છીએ કે આ ઓફિસે જજો અને તમને હવે કોઈ ધક્કો નહીં ખવડાવે. તો આવી જ રીતે બધા જ બધી જ યોજનાઓમાં કામ કરે છે અને બધા અમને અમને તો અમને તો પોતાને તો આશીર્વાદ આપે છે, માનનીય ધારાસભ્યશ્રીને, મોદી સાહેબને અને અમારા સીએમ સાહેબને બધાને આશીર્વાદ આપીને જાય છે કે આ તમારું ભલું થજો, આવી કામગીરી રાખી છે અને હજુ રાખજો કે જેથી બધા લોકોને સેવા મળી રહે. ધન્યવાદ.